નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના માય ગામમાં વિન્ડ સોલાર કંપનીને જમીન ન આપવા ગ્રામજનોએ ભચાઉ પ્રાંતને આવેદનપત્ર આપ્યું. વિન્ડ ફાર્મ કંપની સામે ગ્રામજનો તેમજ ખેડૂતોનો રોષ, આવેદનપત્ર આપવામાં આવ્યું. ભચાઉ તાલુકાના માય ગામમાં આવેલ રેવન્યુ સર્વે નંબર 808, જે સરકારી સર્વે નંબર છે, તેમાં વિન્ડ ફાર્મ તેમજ સોલાર ફાર્મ કંપની દ્વારા જમીનની માંગણી કરવામાં આવી હોવાનું ગ્રામજનોના ધ્યાને આવતા ભચાઉ પ્રાંત કચેરીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. કંપની દ્વારા માંગણીવાળી માય ગામની સર્વે નંબર 808વાળી જમીનનો ઉપયોગ ગામના પશુધનના ચરિયાણ માટે કરવામાં આવે છે. આ પશુધનમાં અંદાજિત 400 ગાયો, 450 ભેંસ, 5000 ઘેટા બકરાનો સમાવેશ થાય છે. તેમજ અન્ય વન્ય પ્રાણીઓ તેમાં વસવાટ કરે છે તથા સદરહુ જમીનમાં વૃક્ષો વગેરે આવેલા છે. જો આ જમીન વિન્ડ ફાર્મ તેમજ સોલાર ફાર્મ કંપનીને આપવામાં આવે તો આ પશુધનના ચરિયાણમાં ખૂબ જ મોટી મુશ્કેલી ઊભી થાય તેમ છે. સાથે જ માંગણીવાળી જમીનમાં ગામના સ્થાનિક ખેડૂતો દ્વારા સિંચાઈ માટે 15થી વધુ ટ્યુબવેલ આવેલ છે. તેમજ માંગણીવાળા સર્વે નંબરમાં ઘણા બધા તળાવ આવેલા છે. તેમજ આ માંગણીવાળી જમીનમાં આવેલ ખેરભટ્ટ ડેમમાં નર્મદાના પાણી સિંચાઈ માટે મળી રહે તે માટેની પણ સરકારમાં પ્રક્રિયા ચાલુ છે. આમ વિન્ડ ફાર્મ તેમજ સોલાર ફાર્મ કંપની દ્વારા માંગવામાં આવેલી જમીન ખેતી અને પશુધન માટે ખૂબ જ ઉપયોગી છે અને આ જમીન જો વિન્ડ ફાર્મ તેમજ સોલાર ફાર્મ કંપનીને આપવામાં આવે તો મૂંગા પશુધન તેમજ વૃક્ષો વગેરેને ખૂબ જ મોટું નુકસાન જાય તેમ છે. તેમ થવાથી તો ગામની આર્થિક સ્થિતિ નબળી થશે તેવું ગ્રામજનોએ આવેદનપત્રમાં જણાવ્યું હતું. રિપોર્ટ ગની કુંભાર, Bhachau.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 5 માર્ચ 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.